નમસ્કાર મારા શ્રોતા મિત્રો, નમસ્કાર. અનિલભાઈ ચૌધરીના પ્રણામ. મિત્રો, આપ સૌ મને યુટ્યુબના માધ્યમ દ્વારા સાંભળી રહ્યા છે. આપ સૌનું હું આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજનો મારો વિષય છે મોટીવેશન સાથે મદદ. મિત્રો, માત્ર મદદ કરવાથી, માત્ર ને માત્ર કોઈ પણ વ્યક્તિને મદદ કરવાથી એનો ઉદ્ધાર થતો નથી, પણ મદદની સાથે જો એને મોટીવેશન પણ મળે, મદદની સાથે એને સારું મોટીવેશન મળે તો એ જરૂર એ સફળતા તરફ ગતિ કરી શકે છે. મિત્રો, આજે મેં જોયું છે કે મારા વોટ્સએપ ગ્રુપની અંદર ઘણા બધા એવા ગ્રુપો છે કે જે મદદ માટે કામ કરતા હોય છે અને સમાજને માંથી સમાજમાંથી ફાળો ઉઘરાવી યનકેન પ્રકારે આપણા જેવા તમારા જેવા શ્રોતા મિત્રોને જાણ કરીને એક સરસ મજાનું કામ કરી રહ્યા છે. હું એ કાર્યને વંદન કરું છું, આવકારું છું કે ખૂબ સરસ આજે વોટ્સએપ ગ્રુપ દ્વારા, જેમ કે સંકલ્પ ગ્રુપ છે, એ પણ સરસ મજાનું કામ કરી રહ્યું છે. આપણા સમાજના ઘણા બધા જરૂરિયાતમંદ બાળકો જેને જેમને લાભ મળી રહ્યો છે. ખરેખર સારી વાત છે કે આ રીતના આપણે લોકો સુધી આપણી મદદ પહોંચાડીએ. જરૂરિયાતમંદ બાળકો જે છે, જે ઉચ્ચ અભ્યાસ કરવા માંગી રહ્યા છે પણ જેમની પરિસ્થિતિ સારી નથી, એવા લોકોને આપણા જેવા શિક્ષિત માણસો, પૈસાપાત્ર માણસો થોડી થોડી પૂંજી ભેગી કરીને જો આપણે એમને મદદ કરીએ તો ચોક્કસ એમને મદદ એમને ફાયદારૂપ થશે અને મદદરૂપ થશે. ઘણી વખત મેં વોટ્સએપમાં જોયું છે કે મેડિકલની વિદ્યાર્થીનીને આર્થિક મદદ આ ગ્રુપ દ્વારા કરવામાં આવી. એન્જિનિયરિંગની વિદ્યાર્થીને સમાજના ફંડ ફાળા તરફથી મળેલા રાશિથી ખૂબ સરસ સેવા થઈ રહી છે. અને ખરેખર આપણે કહેવત છે કે આવકનો દસમો ભાગ આપણે ખરેખર દાન કરવો જોઈએ. જો આપણે કમાતા હોય તો દસ ટકા આપણે એમ કહેવાય છે કે એમાંથી દાન અવશ્ય કરવું જોઈએ અને આ દાન દ્વારા સમાજને, સમાજના બાળકો આગળ વધે, ખૂબ સારી પ્રગતિ કરે, એ કાર્ય ખૂબ સરસ છે.
પરંતુ મિત્રો, હજુ એક કાર્ય મારા મનમાં બેસે છે કે માત્ર ને માત્ર આપણે મદદ કરીશું તો મદદ કરવાથી કદાચ ફાયદો તો જરૂર થાય છે, જરૂર સારી વસ્તુ છે જ, પણ મદદની સાથે સાથે આપણે મોટીવેશન ચૂકી જઈએ છીએ. આપણે આપણા સમાજના બાળકોને મોટીવેશન કરતા નથી. એટલે એવું કંઈક મંચ બને સમાજ તરફથી કે ત્યાં સમાજના તજજ્ઞો દર મહિને એક વખત એકત્રિત થાય અને જે જે માંથી જે સફળ થયા છે, વ્યવસાયમાં સફળ થયા છે, નોકરીમાં સફળ થયા છે, એ વિશેની વાતો, એ વિશેની ચર્ચા આપણે એક મંચ ઉપર બેસીને આપણે કરીએ કે જેથી કરીને આપણે મોટીવેશન પણ આપણું સમાજ સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે. કારણ કે વ્યક્તિ હંમેશા ને હંમેશા મોટીવેશનથી જ કામ કરતો હોય છે. મોટીવેશન વગર કોઈ પણ વ્યક્તિ કામ કરતો નથી. એટલે મોટીવેશન જરૂરી છે, મોટીવેશન મળવું જોઈએ. મદદ મળે અને એની સાથે મોટીવેશન મળે તો જેમ પેલા સોનામાં સુગંધ ભળી જાય છે તેમ સુગંધ ભળી જશે. આપણા સમાજની અંદર ઘણા બધા એવા શિક્ષણવિદો છે, પ્રોફેસરો છે, લેક્ચરરો છે, પીએચડી થયેલા ડૉક્ટરો છે, ફિલોસોફરો છે, આઈએએસ અધિકારી છે, ક્લાસ વન ક્લાસ ટુ અધિકારીઓ, ઘણા બધા સમાજના અગ્રણીઓ પડ્યા છે. પરંતુ એમની આપણને મદદ મળે છે, એમનું આપણને મોટીવેશન મળતું નથી. આપણને શું જરૂર છે? મદદ તો જરૂર છે જ, પણ સાથે સાથે આપણા સમાજને મોટીવેશનની પણ જરૂર છે. એટલે મારા શ્રોતા મિત્રો, મારા મને સાંભળી રહેલા યુવાન ભાઈ બહેનો, મારો વિચારને તમે બધા જ ફ્રેન્ડ સુધી પહોંચાડો કે આપણે એક એવું કાર્ય કરીએ કે જ્યાં સમાજને મોટીવેશન મળે. મદદથી માણસ આગળ વધી જશે એની કોઈ ગેરંટી નથી. આજે એક્ઝામ્પલ આપું કે સરકાર આપણને એમ કહે કે હું દરેક ગામની અંદર ગામના વસ્તી પ્રમાણે બધાના જ ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા નાખી દઉં છું, તો શું ગામનો વિકાસ થઈ જશે? લોકોનો વિકાસ થઈ જશે? લોકો શું એ પૈસાનો સદુપયોગ કરશે જ એની કોઈ ગેરંટી છે? ના.
હું એની કોઈ ગેરંટી આપતો નથી, કારણ કે એને જો મોટીવેશન ના હશે, એની અંદર સારા સંસ્કારો, સારું ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કે સારું પ્લાનિંગ ના હશે તો એ પૈસા એ વેડફી નાખશે, એનો યોગ્ય ઉપયોગ કરશે નહીં, તો મદદ કરેલી કોઈ મતલબ નથી. કારણ કે માત્ર આપણે મદદ કરીએ છીએ, મોટીવેશન કરતા નથી, જેને કારણે પણ સમાજનો વિકાસ રૂંધાય છે. માણસો આજે પૈસા આવવાથી ખાણીપીણી તરફ વળી જાય છે, પૈસા આવવાથી એના શોખો વધારે છે, એનો ખર્ચા વધારે છે. પૈસાથી કે મદદથી એ સુધરી જશે એની કોઈ ગેરંટી નથી. મદદ તો તમે આખી જિંદગી કરતા રહેશો ને તો પણ એ મદદ પૂરી થવાની નથી, પણ મદદની સાથે સાથે એને આપણે મોટીવેશન પણ આપીએ તો એ સમાજ ખરેખર આગળ વધશે. મિત્રો, ઇંગ્લિશમાં મને એક કહેવત યાદ આવે છે. એક ભાઈ સરસ મજાની એક ઇંગ્લિશમાં કહેવત છે કે give fish to your son, he eat only one days, but teach him, he eat every day. અર્થાત એનો મતલબ એમ થાય છે કે તમે કોઈ એક વ્યક્તિને માછલી ખાવા આપો છો તો એ માછલી ખાશે, બરાબર, પણ માછલી એક દિવસ ખાશે. તમે એક વ્યક્તિને માછલી ખાવા આપો છો તો એ એક દિવસ પૂરતી એ માછલી ખાશે, પરંતુ એને જો માછલી પકડવાનું શીખવી દેવામાં આવે તો એ દરરોજ માછલી ખાઈ શકે છે. એટલે આપણે મદદ કરવાની જ છે, પણ મદદ સાથે તું પણ બીજાને મદદ કર અને તને મદદ મળી છે તો તું બે જણને મદદ કર, એવું મોટીવેશન આપણે કરવાનું છે. મદદ સારી વસ્તુ છે, પણ મદદ સાથે મોટીવેશન જરૂરી છે. આપણે આપણા દીકરાને, આપણા પુત્રને, પાલ્યને ખાલી માત્ર મદદ કરતા રહીશું તો વિકાસ થવાનો નથી, પણ મદદની સાથે સાથે મોટીવેશન મળે એ ખૂબ જરૂરી છે, સમાજને ખૂબ જરૂરી છે. કારણ કે સમાજની અંદર ખૂબ પૈસા છે, એ ખોટે રસ્તે વપરાઈ રહ્યા છે સમાજમાં, અને સમાજમાં પૈસા જવાથી સમાજ વિલાસી બને છે, આળસુ બને છે, કામ કરવાનું છોડી દે છે. પણ એની સાથે સાથે સમાજને આપણે બેઠો કરવા માટે, સ્પીડલી એને બેઠો કરવા માટે એને આપણે મોટીવેશનની ખાસ જરૂર છે. તો આ સાથે મિત્રો, મારો વીડિયો તમને સરસ ગમ્યો હશે. મારો વિચારને તમે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે, તમારા મિત્રો સુધી પહોંચાડજો અને મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો. મારો સમાજ આગળ વધે, પ્રગતિ કરે એવી હું મારી શુભકામના પાઠવું છું. અને મિત્રો, તમે મદદ કરતા રહો, કરતા જ રહો, સારી વસ્તુ છે, તમારા જીન્સમાં છે. પણ મારો વિચાર એક એમ છે કે કોઈક એવું મંચ ઊભું થાય કે જ્યાં આપણા સમાજના તજજ્ઞો મદદ સાથે મોટીવેશન પણ પીરસે અને વિચારોનું વાવેતર થાય તો જ માણસનું જીવન સુખમય બનશે, આનંદ બન બનશે અને આવનારું સમાજ પણ સમય સમાજ પણ સુખી થશે. એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. મિત્રો, ફરી પાછા એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.